જય માતાજી મિત્રો. તો હવે આપણે આવી ગયા કોલેજમાં અને અમારા સુરજભાઈ અને જીતેન્દ્રભાઈ મેચ રમી રહ્યા છે. બે જણા એકલા જ રમી રહ્યા છે, જુઓ. હા, તો આપણા રમી રહ્યા અને હાઈસ્કૂલ અમારી મેદાન હે. હાઈસ્કૂલ અમારી આ શેડ હોય, આગળ પ્રાર્થના બોલાય. કેવા રમે આપણે જુઓ હવે. હવે રમવાનું ચાલુ છે, તો હવે આપણે સાઈડમાં જઈને બેસી જો, કેમ કે આપણે રમવાનું થતું નહીં. સુરજભાઈને રમે જાય, તો આપણે સાઈડમાં પછી સીધા આગળ જઈને બેસી જાઓ. જીતેન્દ્રભાઈ પાછા બોલાવે કે વ્લોગ કે ચાલુ રાખો કે હું કે કોઈક બોલું કે વ્લોગમાં કે જોવું છે. તો આપણે જીતેન્દ્રભાઈ જોડે જો શું બોલે. શું બોલવા માંગો, બોલો હવે.
અમે ક્રિકેટ રમી રહ્યા છીએ.
હા.
અમારા હાથે રવિન્દ્રભાઈ જાડેજા બાપુ ભેગા શેક નહીં, શેક નહીં.
છે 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 ઘણું બેઠ કે નહીં? છે છે ને? જો પ્લાસ્ટિકનું હે ને?
આ દેખો. આ એને બેટ કહેવાય. તમે તો કદી દેખ્યું નહીં હોય, આ બેટ કહેવાય, દેખો.
ના, કદી નહીં દીધું મેં તો.
બોલો ભાઈ, દડો લઈને આવે, દડો તમે દેખ્યો નહીં હોય કદી.
પણ લઈને ના આવી ના જાય પાવા.
ના ના, એનો જ વાંધો નહીં. આ તો અમે ખાલી ચેક કરવા આવ્યા.
તો તને આપણે પેલા સીધા આગળ જઈને બેસી જો. અને આ બધા ભાઈઓ રમે છે. હવે એક બીજો છોકરા બાવડા પદાવે છે. હવે છોકરા બાવડા પદાવે છે. છોકરો એકલો રમતો હતો, હવે આ છોકરા બાવડા ઉડરાવે છે હા તાપનું. તો હવે આપણે પેલી બાજુ સાઈડમાં જઈને બેસી જાઓ. આ સાઈડ રોડનું કામકાજ ચાલુ હોય, નેશનલ હાઈવે, કેમ કે જુનાડીસા પ્રાણી સંગ્રહાલય બનવાનું હોય એટલે પહેલાં રોડની કામગીરી લીધી છે. તો રોડની કામગીરી પતે પછી પ્રાણી સંગ્રહાલય બનશે. તો જ્યારે બની જાય ત્યારે આપણે બ્લોગની અંદર બતાવશું. તો સુરજભાઈ અને જીતેન્દ્રભાઈ રમી રહી, તો આપણે બ્લોગ ત્યાં શું કરીએ. તો બાય બાય. તો આયરા વગે થાચીને આવી ગયા રમીન, અને હવે ચે જવાનું થાય ભાઈ?
કપડા લેવા.
કપડાં લેવા નહીં જવું છે, અમારે ઘેર હેડો, કોક કોમ કરો હવે.
ઘરે જ માર ભાઈ રોજ
તો હવે ઘરે પણ કોક કોમ હોય ને, તો હવે ઘેર જઈને આપણે સુખ શાંતિ કોક કોમ કરો હવે. વગે થાચા, કેવા થાચા હો?
જોરદાર થાક્યા હો. પગ વડે રાજાની જેમ ફરો, ઘરે જો એટલે નોકર બનવું પડે, એટલે હોય બેન આવે.
તો ઘરે જઈને કોક કોમ કરો તો વચ્ચે કોક રોટલાનું થાય. આ ખાવાય નહીં આલી પાહા કરે.
એ તો હાલ દે ઘરે ખાવા.
હેડ હવે તો નીકળો હેડ.
જય માતાજી મિત્રો, તો આજે આપણે હવે સિદ્ધમાતા મંદિરમાં આવી ગયા હો, જેમ કે આજે નવમું નોરતું છે અને જુનાડીસા ગામની પડલી છે સિદ્ધમાતા મંદિરમાં. તો અમે તમને આખી પડલી બતાવશું, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો હાલ આપણે આખું મંદિર બતાવી દઈએ કે એવું છે, તો છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
હર હર મહાદેવ.
માતાજીની આરતીના 1501. બોલજો ભાઈ, માતાજીની આરતીના 1501.
મિત્રો, તો અમે ધાબા ઉપર આવી ગયા અને ઉપરથી તમને આખા મંદિરનો લુક બતાવશે કે કઈ રીતનું લાગે છે. તો અમે પ્રિન્સભાઈ, ઉદયભાઈ અને પ્રિન્સભાઈ આવી ગયા હો. તો જો આ મંદિર છે
સિદ્ધંબિકાનું, સતીમાનું.
અને આ ગ્રાઉન્ડ છે.
નવરાત્ર ચાલુ થઈ ગયા છે, છેલ્લો દાડો છે આજે.
તો હવે ગરબો ચાલુ થાય તો પછી તમને બતાવીએ. અને આજે ગામ પટલી છે તો બ્લોગમાં બન્યા રહેજો.
2001 માતાજીની આરતીના 2001.
આગળ તમને પટલી પણ બતાવશું.
બોલજો ભાઈ.